પાટણ જિલ્લાના ગામડાઓમાં બોગસ ડોક્ટરો ગેરકાયદેસર રીતે બીમાર લોકોની સારવાર કરી લોકોના આરોગ્ય સાથે બેદરકારી ભર્યું કૃત્ય કરી છેતરપિંડી કરી રહ્યા છે, ત્યારે સરસ્વતીના પારડી ગામેથી બંને બોગસ ડોક્ટરોને પકડ્યા છે. માત્ર અઠવાડિયામાં જ ચાર અને છેલ્લા એક વર્ષમાં 13 નકલી ડોક્ટરો પોલીસે પકડ્યા છે. આરોગ્ય તંત્ર દ્વારા આ પ્રવૃત્તિ અટકાવવા માટે કોઈ કામગીરી થઈ નથી રહી, તો શું આરોગ્ય તંત્ર અજાણ હશે તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. એસઓજી પોલીસે સરસ્વતી તાલુકાના જાળેશ્વર પારડી ગામની ગ્રામ પંચાયતની સામે મેડિકલ ડિગ્રી કે સર્ટિફિકેટ વગર ડોક્ટર તરીકે બીમાર લોકોને તપાસી પાટાપિંડી અને એલોપેથી દવા તેમજ ઇન્જેક્શન આપી બીમાર લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા પાટણના પંકજ પોપટભાઈ ભરવાડને રૂપિયા 15,638ની દવાઓ સાથે પોલીસે પકડી પાડ્યો હતો અને તેની સામે સરસ્વતી પોલીસ મથકે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે પારડી ગામના બસ સ્ટેશન પાસે ઓરડીમાં એસઓજી પોલીસે રેડ કરી મેડિકલ ડિગ્રી કે સર્ટિફિકેટ વગર ડોક્ટર નહીં હોવા છતાં બીમાર લોકોને તપાસી છેતરપિંડી કરતા પાટણના અરમાન રહીમભાઈ મંસૂરીને પોલીસે પકડી પાડ્યો હતો અને તેની પાસેથી રૂપિયા 11,474ની દવાઓ સહિતનો જથ્થો પોલીસે જપ્ત કર્યો હતો અને તેની પાસે પણ આ જથ્થો મળી આવતા તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.